ચલાલામાં શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા શિલાન્યાસ કરવામાં આવ્યો આજ રોજ ધારી તાલુકાના ચલાલા દાન મહારાજની પાવન ભૂમિ પર આજ શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સેવા કાર્યનો સુપ્રારંભ થયો શિક્ષણના ક્ષેત્રે એક નવો અભિગમ સાથે અહીંના બાળકોને ફ્રી ઓફ શિક્ષણ ટ્યુશન ક્લાસ મળી રહે તે હેતુથી આજે શ્રી મોગલધામ ખાતે શિલાન્યાસ કરવામાં આવ્યો આ શિલાન્યાસ સાવરકુંડલા હાથસણી મંદિરના મહંત મહારાજ શ્રી ભક્તિરામ બાપુના વ્રદસ્તે કરવામાં આવ્યું ત્યારે દાતા શ્રીઓ તેમજ ચલાલાના અગ્રણીઓ નગરપાલિકા પ્રમુખ સહિત મયુર બાપુ ભીમનાથ મહાદેવ મંદિર તથા ચલાલા નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ જયરાજભાઈ વાળા બાલાબાપુ બાપુ દેવ મુરારી પ્રકાશભાઈ કારિયા પત્રકાર ડોક્ટર દેવકુભાઈ વાળા સાહેબ ભૈલુભાઈ વાળા બિપિનભાઈ રાઠોડ પત્રકાર ચાપરાજભાઈ દાદલ કાળુભાઈ લશ્કરી કેતનભાઈ સરવૈયા દિનેશ બાપુ કુબાવત બાપભાઈ સમિતિ બાળા સહિત મહાનુભાવો હસ્તે શિલાન્યાસ પૂજન કરવામાં આવેલ પૂજ્ય ભક્તિરામ બાપુએ શ્રી મોગલ માનો સેવા ગ્રુપને રાજુ બાપુ જાણી ની અવિરત સત્તર વર્ષની સેવાને બિરદાવેલ અને જણાવેલ કે ગ્રુપ ભલે નાનું હોય પણ રામજીની કૃપા હોય તો આજે સેવા ક્ષેત્રે સત્તર વર્ષ સતત સેવા થઈ રહેલ છે આમંત્રિત તમામ મહેમાનોને ખૂબ જ સારો સહયોગ આપેલ હવે બાંધકામ શરૂ થઈ રહેલ છે અને આ બાંધકામના મુખ્ય સહયોગ આપનાર દાતાશ્રીને વસ્તુદાન આપનાર દાતાશ્રીઓના સહકારથી વહેલી તકે બાંધકામ પૂર્ણ થાય અને શિક્ષણના ક્ષેત્રે નિઃસ્વાર્થ સેવા થાય તે ધ્યેય સાથે ટ્રસ્ટ દ્વારા જેમદ ઉઠાવી રહેલ છે આ કાર્યક્રમ અંતર્ગત સ્ટેજ સંચાલન ડોક્ટર વાળા સાહેબે કર્યું સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા ધર્મેશભાઈ જાણી લલિતભાઈ મહેતા દીપ મહેતા ઝાકીરભાઈ હથિયારી મિતેશભાઈ ભટ્ટ સહિત યુવા ગ્રુપે સહયોગ આપેલ રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી આજ રોજ આ દાન મહારાજની પાવન ભૂમિ ઉપર ચલાળા મહાદેવનગરમાં આજે અમારે શિક્ષણ ક્ષેત્રે એક જે અભિગમ છે અમારો એ પૂર્ણ કરવા માટે થઈ અને પાયાનું મૂર્તનું આયોજન હતું એની અંદર પૂજ્ય ભક્તિરામ બાપુ ચલા નગરપાલિકાના પ્રમુખ શ્રી જયરાજભાઈ વાળા ભીમનાથ મહાદેવના મહંત શ્રી મયુ બાપુ તેમજ ચલા નગરપાલિકાના સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનો સૌ ઉપસ્થિત રહ્યા અને અમારા આ કાર્યની અંદર સૌએ આવી અને અમને જે આશીર્વાદ આપ્યા છે અને આ બાંધકામની અંદર વહેલી તકે પૂર્ણ થાય એ માટેનો જે સહયોગ આપ્યો છે તેમજ વિદેશથી યુ થી જે શ્યામ જયસુખભાઈ ઠુમર અને પ્રકાશભાઈ કાબરિયા પરિવાર તરફથી જે મુખ્ય સહયોગ મળ્યો છે અને નાના નાના ઘણા દાતાઓએ જે અમને સહકાર આપ્યો છે તેમ ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે આ સંસ્થા જ્યારે કાર્ય શરૂ કરી રહી છે એની અંદર સૌનો જે અમને સહકાર મળ્યો છે તમામ જ્ઞાતિનો જે સહકાર મળ્યો છે એ બદલ હું સૌનો જાહેર આભાર વ્યક્ત કરું છું જય ધાન જય મા મોગલ જય સાંઈનાથ મોગલધામ માનવ સેવા ટ્રસ્ટ ચલાલા અને સુરત એમના માધ્યમથી એમના કરતા હરતા અને જેમણે સેવાની જ્યોત જગાવી છે એવા આદરણીય લલિત દાદા તેમજ રાજુભાઈ જાની દ્વારા પરમ પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુના કલકમલોથી એમના હસ્તે અહીંયા એક શિક્ષણનું ધામ બને શિક્ષણની એક નવી જ્યોત જગાવી શકાય અને એના માધ્યમથી લોકોની સેવા કઈ રીતે કરી શકાય એ બાબતે એક નવું સોપાન જ્યારે ચાલુ કરી રહ્યા છે સેવા માટેનું સંસ્કાર માટેનું શિક્ષણ માટેનું ત્યારે પૂજ્ય ભક્તિરામ બાપુના હસ્તે આજે અહીંયા ભૂમિપૂજન અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં ખાસ આશીર્વાદ આપવા માટે ભીમનાથ મહાદેવ મંદિરના મહંત પૂજ્ય બાપુ ચલાલા શહેરના રાજકીય સામાજિક અગ્રણીઓ વિવિધ સંસ્થાઓના આગેવાનો સૌ જોડાયા હતા અને આપણી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રહ્મદેવો દ્વારા શિલાન્યાસ કરવામાં આવ્યું અને સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા અને આજથી આ કામનો જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે અહીંયા આવેલા મહાનુભાવોનું સન્માન દાતાઓનું સન્માન અને જે લોકો અહીંયા પહોંચી નથી શીખ્યા સુરત હોય આઉટ ઓફ ઇન્ડિયા હોય એ લોકો ઓનલાઈનના માધ્યમથી પણ આ સેવા કાર્યમાં આજે જોડાયા હતા અને આજથી શરૂ થયેલું આ નવા સોપાન વહેલી તકે પૂર્ણ થાય અને રાજુભાઈ અને એમની સમગ્ર ટીમ અહીંયાથી બને એટલી લોકોની વધારેમાં વધારે સેવા કરી શકે એવી સૌ લોકોએ એમને શુભકામનાઓ આપી અને ઉપસ્થિત સૌ આગેવાનોએ જ્યારે જ્યારે આ સંસ્થાને તનમન ધનથી જે જરૂર પડે એ સાથ અને સહકાર આપવાની ખાતરી આપી કારણ કે રાજુભાઈ હોય લલિત દાદા હોય મિતેશભાઈ હોય એમની સમગ્ર ટીમ સેવાના ભાવ સાથે જે જે કાર્ય કરી રહ્યું છે બાળકોને પુસ્તક વિતરણ હોય ગરીબ લોકોને કીટ વિતરણ હોય અનાથ બાળકોને અભ્યાસ કરાવવાની વાત હોય કે વૃદ્ધોને મદદરૂપ થવાની હોય કે કોઈ ઉપર આવેલી મેડિકલ આફતમાં પણ હંમેશા સાથ અને સહકાર આ સંસ્થાનો રહ્યો છે ત્યારે સૌ ઉપસ્થિત આગેવાનોએ રાજુભાઈને ખાતરી આપી છે જ્યાં જરૂર પડે ત્યાં તન મન ધનથી સાથ અને સહકાર સૌ આપશે અને આ કાર્યક્રમ ખૂબ સરસ ટૂંકો હતો પણ ખૂબ સરસ અને સેવાના ભાવ સાથેનો કાર્યક્રમ આજે સંપન્ન થયો